નાદ કર્યો. કપાસનું ગાડું ખાલી કરી બધી લાશો નાખી ખાખરાળાને પાદર આવી ગામને જાણ કરી કે મોરબી ઠાકોરને કહેજો કે નાગાજણ મોરબીનો ચોર નથી. એનું બહારવટું ધન પડાવી લેવાનું કે નિર્દોષને રંજાડવાનું નથી. મારું બહારવટું તો મારા સ્વમાન માટેનું છે. એની ખાતરી માટે આ સીમ ચોરી કરનારની લાશો સોંપતો જાઉં છું. સૌ ગામ લોકોએ ઠાકોરને બધી વાત કરી. સાચી વાતની જાણ થતાં જાડેજા રાજવી પંચાણજીના ચહેરા ઉપર ચમક આવી. તમામ રોષ સમી ગયો અને એક ખાનદાન સુરવીર માણસને અન્યાય કર્યાનો પસ્તાવો કરતા મોરબી ઠાકોરે હુકમ કર્યો કે આવા શુરવીર, સત્યવાદી અને ખાનદાન માણસ તો મોરબીની શોભા છે. જાઓ, જાણ કરો કે ઠાકોર તમારો બહારવટું પાર પાડે છે. મોરબી ઠાકોરે નાગાજણની માફી માંગી અને એને સન્માનિત કર્યા. સત્ય હંમેશા પરેશાન હોઈ શકે, પણ પરાધીન ક્યારેય ના હોઈ શકે. ધન્ય છે એ સૌરાષ્ટ્રના સુરવીરને, ધન્ય છે એ મોરબીના રાજાને કે જેમણે સત્ય જાણ્યા પછી સુરવીરનું સન્માન કર્યું. આવી જ સુરવીરોની વાર્તાઓ, આપણા ગુજરાતી સાહિત્યકારોની.